જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ અંજાર તાલુકાના એક અહીંયા ગામ છે પસુડા, અને એના સીમાડામાં છે ભીમગુડા તરીકે જાણીતું આ સ્થળ. પાંડવો સમયના શિવ મંદિર છે, શિવ ભગવાનની સ્થાપના કરી છે એવું જાણવા મળેલું. અને અહીંયા બાજુમાં જ ભીમે ગુડો મારેલો અને પાણી નીકળેલું, અને જે ભીમ પડી ગયેલા જ્યાં થાપ પડી ત્યાં બીજો કૂવો છે, એમ બે કૂવા છે. કહેવાય છે કે ત્યારથી જ પાણી સતત વ્યા કરતું હતું અને ભૂકંપ થયો ત્યારે પાણી બંધ થઈ ગયું છે. ઉભરાઈને બાજુમાં વોકરી છે, એટલું પાણી સતત ધોધ વયા કરતો હતો. તો આપણે શિવના દર્શન કરીશું અને બે જે કુંડ છે, કૂવા છે કે કુયલી છે એ બતાવીશું, બાજુમાં નદી છે એ બતાવીશું, અને ભીમ અગિયારસનો અહીંયા મેળો ભરાય છે આવી બધી વાતો સાંભળેલી છે. અને અહીંયા જે અજ્ઞાતવાસ દ્વારા પાંડવો આવેલા એમને સ્થાપના કરી. અને કહેવાય છે કે અહીંયા કોઈ માલધારી હતા અને સમાજ સંજોગે બગાડ જે હિંસક પ્રાણી વનનું હોય એ એમ કોઈ પણ પશુને લઈને ભાગેલું અને ભીમે દોડી અને ધોકો મારેલો કે પાઠો મારેલો કે આ તો ટોળું મારેલું અમારી ભાષામાં કહીએ. અને અહીંયાથી કહેવાય છે કે જે સાત કિલોમીટર સુધી અડધો ભાગ તૂટીને ગયેલો એ ટોળા વિભાગ કહેવાય. જે આપણે ટપ્પર છે, અહીંયાથી ટપ્પર સાત કિલોમીટર જેટલું દૂર છે પશ્ચિમ દિશામાં. એવી બધી લોકવાયકા જે આપણા પાંડવો સમયની આજ દી સુધી લોકમુખે આવી વાતો ધરતી માતાની અંદર ધરબાયેલી પડી છે. તો હું તમને જરાક એના ઝલક બતાવું. તો આવી રીતે આ શિવ મંદિર બરાબર, અને સામે છે બે કુંડ, પાછળ નદી છે, એક બીજો પણ એક એના પછી કુંડ બનાવેલો છે, એ પણ હું તમને બતાવું. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે સૌની ભગવાન ચડતી રાખે. અને છેક પાંડવોના જો અહીંયા ભગવાન શિવનો બેસણા હશે તો એ આપણા માટે બહુ સૌભાગ્યની વાત છે કે ખુદ પાંડવો ભગવાન શિવની ભક્તિ કરીને આ લિંગની સ્થાપના કરી હશે. તો આપણે ખરેખર ધન્યતા અનુભવીએ કે આપણે આજે આટલા વર્ષોના વર્ષ વીતી ગયા, પણ હજી આપણે આપણા ઇતિહાસને, આપણા ભારત વર્ષના ઇતિહાસને વાગોળતા આવીએ છીએ. તો એ એક આપણું સૌભાગ્ય છે. આજે માણસની પાસે ખરેખર એક મિનિટનો ટાઈમ નથી, પણ તોય જૂની પુરાણી ધરોહરને બસ વાંચ્યા કરો, સાંભળ્યા કરો, એવું બધું આ ધરતી માતાની અંદર અસંખ્ય ઇતિહાસ ધરબાયેલા પડ્યા છે. આ પણ જૂની મૂર્તિ છે અને આ છે જૂનો, બહુ જૂનો એ વખતનો જ. પછી ભલે સમય જતાં આને સુધારવામાં આવ્યો હશે, એવું નથી. હવે ત્યાંથી અહીંયાથી ગરેડી આ એવું ફિસ કરાવી રહી છે કે સીધો સીધો કૂવો હશે અહીંયાથી, પણ સમય જતાં થોડોક સાંકડું થઈ ગયું છે. એ હજી નીચે પાણી ભર્યું છે. જે પાણી તમને નીચે દેખાઈ રહ્યું છે લગભગ ચાલીસ ફૂટ જેટલું નીચે પાણી છે અને જે કૂવાની ગોળાકાર છે એ લગભગ પાંચ બાય પાંચ ચાર ફૂટ હશે એવું અંદાજે, ચારથી પાંચ ફૂટ અને ચાલીસ ફૂટ જેટલું ઊંડો છે આ કૂવો. અને આ બાજુ બીજું ક્યાં ગયું? હા હા ભીમગુડો, સોરી, અહીંયા અહીંયા ભૂસાઈ ગયું છે. અહીંયા હથેળી લાગેલી અને ત્યાં લખ્યું છે જો ભીમ ગુડો, એટલે ગુડો અહીંયા મારેલો, બરાબર. અહીંયા જે આપણે આગલી સાલ પણ હું આવેલો, અહીંયા બધી મને માણસોએ વાત કરી છે. ભીમ ગુડો પસુડા, પસુડા એટલે ગામ છે અહીંયા, અને એ કાઠી દરબારોનું ગામ હતું. અને પછી આહીરો આવીને વસ્યા. એ પણ ઘણું જૂનું પસુડા, અહીંયાથી બે ત્રણ કિલોમીટર અહીંયાથી સમજો દક્ષિણ દિશામાં, આ પૂર્વ દિશા છે, બરાબર. આ ભીમગુડો અહીંયા પણ પાણી સુકાઈ ગયું છે. હવે આ બે પાણી હવે ઓમાંથી છલતું કે આમાંથી છલતું, છલી અને આની પાછળ અહીંયા વોકરી પડે છે, બરાબર. બિલકુલ આની પાછળ આ પચાસ ફૂટ જઈએ એટલે આમ વોકરી પડે છે આવી રીતે, આમ ઉત્તર દક્ષિણ. એમાં પાણી જતું ઉભરાઈને અને ગરમ પાણી હતું. અને એના પછી અહીંયા ભીમ અગિયારસના જે કોઈ શ્રદ્ધાળુ આવે તો ત્યાંથી પાઇપ ચાલુ કરી અને આ કુંડને ભરવામાં આવે છે આને લોકો નાય અને પોતાની જે ધરોહરને યાદ કરે કે જે તે સમયે પાંડવો અહીંયા આ ધરતી ઉપર આવ્યા હશે, તો એને લોકો યાદ કરી અહીંયા મેળો ભરાય છે, પ્રસાદી લે, ભગવાનનું ભજન કરે. અને આવી કાંઈ અહીંયા આ પસુડાની ઉત્તર દિશામાં આ સ્થળ આવેલું છે. આ આ સ્ત્રીઓ માટે અને પુરુષો માટે અલગ અલગ છે. અને આટલી જે જગ્યા છે લગભગ બે ત્રણ એકરમાં ફેલાયેલી. અહીંયા પહેલાં પશુ વગડામાં હોય, માલધારીઓ પાણી પાય, બરાબર. હવે તમને એડ્રેસ કહી દઉં કે આપણે જે અંજાર અંજારથી ભચાઉ રોડ ગયો આ બાજુ, હું જે ઊભો છું તે ઉત્તર દિશામાં, ત્યાંથી પણ અહીંયા પસુડા ગામ અવાય છે. અને પછી ભચાઉથી સીધો રોડ ગયો ગાંધીધામ, ગાંધીધામથી પછી વરસાણા ચોકડી આવે, વરસાણા ચોકડીથી અંજાર જઈએ, વચમાં આવે આપણું ભીમાસર. ભીમાસરથી ઉત્તર દિશામાં જવાનું એટલે પસુડાથી બિલકુલ બે ત્રણ કિલોમીટર ઉત્તર દિશામાં આ આપણું અંજાર તાલુકો નવ્વાણું ટકા લાગતું હશે, યા તો ભચાઉ લાગતું હશે, તો મને એટલી બધી ખબર નથી, પણ આ બહુ જાણીતું સ્થળ છે. એટલે અહીંયા ખરેખર જે મેળાનો માહોલ હોય ત્યારે તો અજબ ગજબ મજા જ આવે. પણ ખરેખર જેને ભગવાનનું ભજન કરવું હોય અહીંયા મહાત્મા રહે છે, એ બહુ મૌન ધારણ કરી અને બેઠા છે. તો આવી રીતે જૂનું અને જાણીતું આ ભીમગુડાથી આ સ્થળ પ્રખ્યાત છે અને એના પછી મંદિર બનાવ્યું હોય તેવું આપણને લાગે છે. અને આ બાજુ મહાત્મા છે, હર હર મહાદેવ. બાપુ બોલતા નથી, મૌન છે, બે ત્રણ વર્ષ પછી બોલશે એમ એમના ભક્તોએ આપણને જણાવ્યું. તો ભગવાનનું નામ લઈ અને આ વિડીયોને આપશું આપણે એન્ડ. રોજ છ વાગે મળી એવી રીતે મળતા રહીશું વાલા.